રાજ્યમાં ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યાં સુરતના અડાજણમાં હાલ વિદ્યાર્થીનીના પિતાનું મોત થયું હતું, જેના પગલે પિતાની અંતિમ વિધિ પૂર્ણ કરીને દીકરીએ અશ્રુભીની આંખે બોર્ડની પરીક્ષા આપી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી કદમ પરિવારની દીકરી કશિશ હાલ ધોરણ 10ની પરીક્ષા આપી રહી છે. જોકે વિદ્યાર્થીની કશિશના પિતા પ્રકાશભાઈ ગુરુવારે રાત્રે અચાનક તેમનું મોત થયું હતું. પરિણામે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. જોકે પિતાની અંતિમ વિધિ પૂર્ણ કરીને પુત્રી કશિશે પરીક્ષા આપી પરીક્ષા ધર્મ નિભાવ્યો હતો. અંતિમ વિધિ પૂર્ણ કર્યા બાદ દીકરી અશ્રુભીની આંખે પાલસ્થિત શાળાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચી હતી. અશ્રુભીની આંખે પહોંચેલી વિદ્યાર્થીની કશિશને જોઈ શાળાના પરિવારની આંખોમાં પણ આંસુ આજે આવી જવા પામ્યા હતા. પરંતુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો આચાર્ય હિંમત આપી વિદ્યાર્થીનીને પ્રોત્સાહન પૂરું પાડી સાંત્વન આપી હતી. તો વિદ્યાર્થીનીનો ભાઈ પણ હાલ ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપી રહ્યો છે. ધોરણ 10 બોર્ડના વિદ્યાર્થીઓની શુક્રવારે સામાજિક વિજ્ઞાનનું પેપર હતું. પરીક્ષા આપ્યા બાદ વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી. સામાજિક વિજ્ઞાનનું પેપર ખૂબ જ સરળ હોવાનું વિદ્યાર્થીઓનું કહેવું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.